આજે આપણે મોડાસા ચાર રસ્તા ખાતે અ, જિલ્લા ટ્રાફિક પોલીસ, ટાઉન પોલીસ મોડાસા અને જિલ્લા આરટીઓ દ્વારા ચાર રસ્તા ઉપર અ, જે હેલ્મેટ પહેરીને આવે છે રાહદારીઓ અને જે ગાડીમાં સીટ બેલ્ટ બાંધીને આવે છે, એમને પ્રોત્સાહિત કરવા માટે ગુલાબનું ફૂલ આપવાનો આજે આપણે પ્રોગ્રામ કરેલો હતો. સરકારનું જે આજે અ, રોડ સેફ્ટી મંથ ઉજવે છે રાષ્ટ્રીય, એ એ એ અંગે આજે આપણે આ એક પ્રોગ્રામ કરેલો છે, જેનાથી શું અ, રાહદારીઓમાં બી બી અવેરનેસ આવે, ટ્રાફિકના રૂલનું એ લોકો ફોલો કરે, એમને બીજાને જોઈને એમને પણ પ- પ- પ્રોત્સાહન મળે કે આપણે પણ આવું કરીએ અને આ રીતે આપણે એક્સિડન્ટ બી ઓછા કરી શકીએ છીએ. આ રીતે સરકારી પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ કરવાનો એક હેતુ એ જ છે કે ટ્રાફિકના એક્સિડ ટ્રાફિકના નિયમોનું લોકોને ફોલો કરાવવું, પાલન કરાવવા માટે એમને પ્રોત્સાહિત કરવા અને આગળ જતાં એક્સિડન્ટોમાં અને ડેથમાં જે થાય છે એમના ઓછો થાય, ઘટાડો થાય, એ મુદ્દે મેન અવેરનેસ લાવવાનું હતું.